દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજ સુધી હજારો વીડિયો તમારી સામે આયુર્વેદના લાવ્યો છું, પણ હું જેને આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર કહું છું એની વાત કરવા આજે જઈ રહ્યો છું. વિડીયોને અંત સુધી જોજો મિત્રો. અત્યારે હું હાલોલમાં કલરવ સ્કૂલની સામે મહાકાળી પંચકર્મ સેન્ટર છે, ત્યાં ડૉક્ટર કૌશલ પટેલ મારી સામે બેઠા છે અને એ પોતે પંચકર્મમાં એમડી થયા છે, પંચકર્મ નિષ્ણાત છે. તો જે બ્રહ્માસ્ત્ર, આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર હું કહું છું એ પંચકર્મને કહું છું. જ્યારે માણસ બધેથી હારી ગયો હોય, થાકી ગયો હોય, એલોપેથી, હોમિયોપેથી, નેચરોપેથી, યુનાની બધાથી હારી ગયો હોય અને તે વખતે બ્રહ્માસ્ત્ર તરીકે પંચકર્મ કામ લાગે છે. મિત્રો, પંચકર્મ કદાચ કોઈએ પહેલી વખત નામ સાંભળ્યું હશે અથવા તો નામ સાંભળ્યું હશે તો ખબર નહીં હોય કે આ પંચકર્મ એટલે શું છે. તો આયુર્વેદના બ્રહ્માસ્ત્ર એવા પંચકર્મ વિશે આપણે પંચકર્મના નિષ્ણાત ડૉક્ટર કૌશલ પટેલ પાસેથી આપણે એ માહિતી સાંભળીએ. મિત્રો, વિડીયો અંત સુધી સાંભળજો, મજા આવશે. કદાચ તમને પણ આ વિડીયો ઉપયોગી લાગે, તમને પણ કામ લાગે અને તમે પણ કોઈ રોગથી પીડાતા હોય તો એ પંચકર્મથી એ રોગને તમે દૂર કરી શકો. કૌશલભાઈ, પંચકર્મ એટલે શું એ મારા દર્શકોને સમજાવો તમે.
હવે તમે આયુર્વેદ તો સાંભળ્યું છે, આયુર્વેદ વિશે તમને ખ્યાલ એ હશે કે આયુર્વેદની અંદર તમે દવા, પાવડર, ઉકાળા એ બધી વસ્તુઓ આપતા હોય યુઝ્યુઅલી, કે જેનાથી પેશન્ટને થોડા ઘણા અંશે રાહત થતી હોય.
હમ બરાબર.
તો કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ હોય તો એ બે રીતે થતી હોય આયુર્વેદની અંદર.
હમ બરાબર.
એક છે શમન અને બીજું છે શોધન.
શોધન.
શમન ઔષધ એટલે શું કે જે દવા આપવાથી તમારા શરીરની અંદર જે દોષ છે એ શમાઈ જાય, એટલે નીચો પડી જાય.
સમય જાય, નીચો પડી જાય,
અને એની અંદર શું થાય કે જે તમારો દોષ બગડ્યો છે એ તમારા શરીરમાંથી બહાર નહીં જાય, પણ એ અંદર જ દબાઈ જશે.
દબાઈ જાય, બરાબર.
ખ્યાલ આવ્યો? પણ એમાં શું થતું હોય યુઝ્યુઅલી કે તમારે ઘણા ખરા રોગો એવા હોય ચામડીના ને એમ કે તમને થોડો ટાઈમ દવા લો દવા લેતા સમયે તમને સારું લાગે, દવા જ્યાર સુધી ચાલુ છે ત્યાર સુધી સારું રહે, પણ એક ટાઈમે તમે દવા બંધ કરી દો એટલે એ વસ્તુ પાછા એના દોષો ઉગ્ર થાય અને ફરી વખતે તમને એના સિમ્ટમ્સ જોવા મળતા હોય.
બરાબર.
બરાબર છે. પણ પંચકર્મ શું છે? એ શોધન ચિકિત્સા છે.
હમ
શોધન ચિકિત્સામાં કેવું છે કે જે તમારા દોષો વધી ગયેલા છે, બગડી ગયેલા છે, એને સૌથી પહેલા બહાર કાઢી દેવામાં આવે.
બરાબર, એટલે ટોક્સિક બધું બહાર કાઢ,
ટોક્સિક જે અત્યારે મોડર્નની અંદર અત્યારના ટાઈમે ડિટોક્સ તમે શબ્દ બહુ સાંભળ્યો હશે કે બધા ડિટોક્સ ડિટોક્સ કરે છે, પણ અત્યારે જે ડિટોક્સ ચાલે છે માર્કેટમાં એ વસ્તુ સાયન્ટિફિકલી પ્રુવન નથી.
ડિટોક્સ ડિટોક્સ હા ડિટોક્સ કરે છે. હા, બરાબર.
એમાં કેવું હોય કે તમને એક પાવડર આપી દે, કાં તો પછી થોડા ઘણા તમને ઘેર દવા આપી દે અને તમને એવું કહી દે કે તમે આટલી વસ્તુ લેજો એટલે તમને પેટ સાફ થઈ જશે.
હમ બરાબર.
એને તો એ આ લોકો ડિટોક્સ કહે છે.
ડિટોક્સ કહે છે.
પણ આયુર્વેદનું જે પંચકર્મ છે એ સામાન્ય ડિટોક્સ પ્રક્રિયા નથી.
નથી.
આયુર્વેદની અંદર કેવું છે કે જે પંચકર્મ છે એ કયા રોગીને કયા સમયે કેટલા પ્રમાણમાં કરાવાય એ બધું એ બધું જે છે આયુર્વેદ એક્સપર્ટ જે હોય એની દેખરેખ હેઠળ કરવામાં આવે કે કેટલા રોગો કાઢો, રોગો માટે કયું કર્મ કયા વ્યક્તિને કયા ટાઈમે કરાવી શકાય.
હા, કરાવવું જ પડે, બરાબર.
પંચકર્મમાં પાંચ શબ્દો છે, પાંચ વસ્તુઓથી બન્યું છે મેઇનલી: વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષણ.
હમ હા હા,
પણ એવું નથી કે તમે દરેક પેશન્ટને દરેક ટાઈમે પાંચે પાંચ કર્મો કરાવી દો.
કરાવી શકે.
ઘણાય અત્યારે સેન્ટર્સ એવા ચાલી રહ્યા છે કે પેશન્ટ જાય એટલે પેકેજ બનાવી દીધા છે કે તમારે આયા એટલે તમારે વીસ હજારમાં ચાર દિવસનું આ પેકેજ ફિક્સ છે એમ.
બરાબર. પેકેજ ફિક્સ
પણ એ રીતે આયુર્વેદની અંદર શાસ્ત્રોક્ત રીતે પંચકર્મ નથી કહેલું. આયુર્વેદની અંદર એવું છે કે રોગી માટે પંચકર્મ અલગ છે અને જે સ્વસ્થ વ્યક્તિ છે, જે અત્યારે રોગી નથી, એ રોગી ના થાય એના માટે પણ પંચકર્મ વર્ણવેલું છે.
નથી, ના થાય. બરાબર
તો જે રોગી છે તો એની રોગની કઈ અવસ્થા છે, કયો રોગ છે, એના પ્રમાણે ડૉક્ટર નક્કી કરતા હોય એની ઉંમર કેટલી છે, એની પ્રકૃતિ કઈ છે, એનું સાત્મ્ય શું છે, સત્વ શું છે, એના શરીરની અંદર શું ક્ષમતા રહેલી છે, એની ઋતુ કઈ છે, એના પ્રમાણે નક્કી થતું હોય કે એને કઈ દવા પીવડાવવાની છે, કેટલા સમય સુધી પીવડાવવાની છે.
બરાબર
અને એ આખી આખી સાયન્ટિફિકલી પ્રુવન વસ્તુ છે, ટાઈમ ટેસ્ટેડ છે કે આટલા વર્ષોથી થતી આવે છે.
બરાબર.
પણ અત્યારે જે ચાલી રહ્યું છે માર્કેટમાં ડિટોક્સ ને એમ, એની અંદર આ રીતની જે સિસ્ટમેટિક વ્યવસ્થા છે એ ગોઠવેલી હોતી નથી.
નથી.
એટલે મેઇન વસ્તુ એ છે કે પંચકર્મ જે છે એ તમને એક મેથડ છે કે જે પ્રોપરલી ફોલો થવી જોઈએ ડૉક્ટરની દેખરેખ હેઠળ.
હમ દેખરેખ હેઠળ
એમાં એવું નહીં કે તમને આટલું ઘી આપી દીધું, તમે તમારી જાતે પીને કરી લીધું.
જાતે પી લીધું. બરાબર.
એટલે એ રીતની વસ્તુઓ હોય. જે મેં તમને ઉદાહરણ આપતો હતો ચામડીના રોગનું, કે જો તમે એને દવાથી શમાઈ દો, શમન ચિકિત્સા કરીને, તો એ પાછા ફૂટી નીકળે.
હમ હમ હમ
પણ એ જ વસ્તુને તમે પંચકર્મ કર્યા પછી દવા ચાલુ કરો તો એ વસ્તુની જે ઇફેક્ટ છે એ વધી જાય, કારણ કે જે તમારા દોષ છે એ નીકળી ગયા છે.
બરાબર બરાબર
એટલે એ વસ્તુ તમે કહી શકો કે તમારો જળમૂળમાંથી જે રોગનો નાશ થઈ ગયો.
બરાબર. હમ
જે રીતે મૂળિયા તમે ઉખાડી લો તો પછી એ છોડ ફરી ના ફૂટે, પણ તમે એને વચ્ચેથી કાપી નાખો ઝાડને તો એ ફરી વખત ફૂટી શકે છે.
હમ હા હા, બરાબર.
તો એ ના ફૂટે એટલા માટે તમારે પંચકર્મ કરાવવું જોઈએ.
એટલે મૂળમાંથી મૂળમાંથી રોગ નીકળી રોગ નીકળી જાય.
મૂળમાંથી તમારો રોગ નીકળી જાય. એના સિવાય જે મેં તમને કહ્યું કે રોગ ના હોય તે છતાંય જે કરાવવાનું કહ્યું, તો એમાં એમાં ત્રણ ઋતુ છે.
પ્રિકોશન્સ. હમ હમ
જેમ કે વસંત ઋતુ જે છે, ઉનાળાની પહેલા વાળો સમય, એ સમય આપણે વમન કરાવતા હોઈએ.
બરાબર. હમ હમ
વમન કેમ કરાવીએ? વમન આપણે કફવાળા દોષોમાં કરાવીએ. હવે કફ કાળ જે છે એ તમારે શિયાળાનો જો તમે સમય પકડો તો શિયાળામાં તમારા શરીરની અંદર ઠંડીના કારણે કફ ભેગો થયો હોય.
બરાબર.
હવે સૂર્યના કિરણો પડે વસંત ઋતુમાં, એના કારણે એ જે તમારો જમા થયેલો કફ છે એ પીગળવા લાગે.
બરાબર. હમ પીગળવા લાગે.
એ પીગળે એટલે કફના રિલેટેડ રોગો થાય. હવે તમે કહેશો કફના રિલેટેડ રોગો એટલે શું?
બરાબર.
એક છે શ્વાસ છે, પછી કાસ એટલે ખાંસી છે, એના સિવાય જેટલા ચામડીના રોગો થતા હોય, એના સિવાય પણ જેટલા પણ તમારે એલર્જી છે, જેમ કે વધારે છીંકો આવી, પાણી પડવી, આ બધા રોગો શ્વાસ રિલેટેડ થતા હોય.
ખાંસી, છીંક આવે, શ્વાસ રિલેટેડ.
તો એ વસ્તુ તમે જે કફ છે એ તમને વમન દ્વારા બહાર કાઢવામાં આવે. હવે વમન શું છે? તો વમનની અંદર જે પેશન્ટ છે એ પ્રમાણે દવા પીવડાવવામાં આવે, દવાવાળું ઘી પીવડાવીએ, દવાવાળું ઘી પીવડાવ્યા પછી એના આખા શરીરે માલિશ થાય, માલિશ થયા પછી શેક થાય, પછી જે દિવસ આપણે નક્કી કર્યો હોય વમનનો એ દિવસે આપણે ઉલટી કરાવીએ દવાથી, અને એ પણ ડૉક્ટરના સુપરવિઝનમાં થાય કે જેનાથી વધારે કે ઓછું ના થાય.
હમ હમ દવાથી થાય, ઓછું ના થાય.
એના પછી પણ આપણે ડાયટ આપીએ, કારણ કે જે ટાઈમે આપણે વમન વિરેચન કે કોઈ પણ પંચકર્મ કરાવીએ એ સમયે તમારા શરીરની અને તમારા અગ્નિની, જે આપણે ડાયજેસ્ટિવ ફાયર કહેતા હોય, એ વસ્તુ મંદ થઈ ગઈ હોય તો આપણે એને ધીમે ધીમે ઉમેરતા હોઈએ.
ડાયજેશન.
જેમ કે તમે કોઈ યજ્ઞ કરવા બેઠા હોય તો યજ્ઞની અંદર એક એક કરીને લાકડું નાખો તો એ સરખી રીતે સળગે, પણ તમે એક ભેગું નાખી દો તો એ ઓલવાઈ જાય.
હમ તો એ સળગે, સળગે. ટોપલું નાખી દો, બોલવાઈ જાય.
એ જ રીતે તમારા શરીરની ડાયજેસ્ટિવ પાવર છે કે તમે એકાએક જમવાનું આપી દો એને તો પછી એ પચાઈ ના શકે અને એનું તમને મેક્સિમમ બેનિફિટ ના મળે.
હમ હમ ના શકે,
તો આ વમન જે છે એ વસંત ઋતુમાં મેઇનલી કરવામાં આવે.
ના મળે. બરાબર.
વસંત ઋતુ સિવાય પણ જો કોઈને રોગ એવો હોય તો કોઈ પણ ઋતુમાં કરાવી શકાય, પણ જે હેલ્ધી વ્યક્તિ છે એના માટે વસંતમાં આચાર્યએ કહ્યું છે.
કરાવી શકાય. આચાર્ય કહ્યું.
એ જ રીતે શરદ ઋતુ છે, જે આપણા નવરાત્રીના ટાઈમે સિઝન હોય, એ સમયે તમારે વિરેચન કરાવવું જોઈએ.
હા, વિરેચન.
વિરેચનની અંદર સેમ વસ્તુ કે તમે પહેલા દવાવાળું ઘી પીવડાવો, એના પછી બે ત્રણ દિવસ માલિશ થાય, શેક થાય, એના પછી તમને દવા દ્વારા ઝાડા કરાવવામાં આવે. એ દવા જે છે એ પેશન્ટ ટુ પેશન્ટ અલગ અલગ હોય, એ તમારો ડૉક્ટર નક્કી કરતો હોય, પ્રકૃતિ પ્રમાણે હોય, રોગ પ્રમાણે હોય, તમારી તાકાત કેવી છે એના પ્રમાણે હોય.
બરાબર. અલગ હોય, પ્રકૃતિ પ્રમાણે, દરેકની રોગ પ્રમાણે.
હવે વિરેચન જે છે આપણે પિત્ત રિલેટેડ સમસ્યાઓ માટે મેનલી કરાવતા હોય. પિત્ત રિલેટેડ સમસ્યાનો મતલબ એવો છે કે જે તમારા મેટાબોલિક ડિસઓર્ડર્સ છે, જેમ કે અપચો રહેતો હોય, તમને ગેસ, એસિડિટી, કબજિયાતની તકલીફો લાંબા સમય સુધી રહેતી હોય, કે પછી તમને કહ્યું જ છે કે જે રોગોનું મૂળ છે એ તમારું પાચનમાં જ છે, જેનું પાચન નબળું એને બધી પ્રકારના રોગો થાય.
હમ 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 એસિડિટી. બરાબર. પાચન છે. નબળું થાય.
તો આપણે ઓલમોસ્ટ એંસીથી નેવું ટકા રોગોમાં તમે વિરેચન કરાવી શકો, પણ એની જે મેઇન સિઝન છે એ મેં તમને કહ્યું શરદ ઋતુમાં કરાવાય.
કરાવે. શરદ ઋતુ, શરદ.
એના સિવાય છે પ્રાવૃત ઋતુ, જે વર્ષા ઋતુના પહેલા આવે, કે જે સમયે તમારો વાયુ સૌથી વધારે પ્રકોપિત હોય શરીરની અંદર, અને તમે અનુભવ પણ કરતા હશો જેને ઘૂંટણના કે ગમે એ દુખાવાવાળા રોગી હોય કે જેવા વાદળ આવે કે વરસાદ આવે એ ટાઈમે દુખાવો વધે.
હમ હમ બરાબર. હા હા હા, તો એ લોકોને વધારે વાદળ આવે એટલે દુખે છે, દુખે છે.
આ દુખાવા વધવા પાછળનું મેઇન કારણ વાયુ છે, અને વાયુ જે છે તમે વાત કહી શકો એના આયુર્વેદમાં, એ તમારે ચોમાસાના સમયે વધતો હોય, એટલે ચોમાસામાં તમારે બસ્તી ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ.
વાયુ. હમ વાહ, વધતો હોય. બરાબર.
બસ્તીને મોડર્નની અંદર એલોપેથી અત્યારે એનિમાની તરીકે ચાલુ કર્યું છે, પણ એ લોકોને કેવું છે કે ખાલી સોપ વોટર એનિમા આપી દે, સાબુના પાણીથી આપી દે, કાં તો ગરમ પાણીની આપી દે, એ વસ્તુ યોગ્ય નથી.
બરાબર.
આ જે આયુર્વેદની અંદર છે સાતસો આઠસોથી પણ વધારે પ્રકારની બસ્તીઓ વર્ણવેલી છે.
બરાબર.
જેવો રોગ છે એ પ્રમાણે બધા ઉકાળા, બધા તેલ, પછી ઘી, પછી એ રીતે અલગ અલગ વસ્તુઓ ઉમેરી બસ્તી બનાવી અને પેશન્ટને આપવામાં આવતી હોય.
તેલ આપવામાં
એમાં તેલવાળી બસ્તી અલગ આવે, ઉકાળાવાળી વાળી બસ્તી અલગ આવે. તો કયા ટાઈમે કયા પેશન્ટને શું આપવું અગેન એ રીતે નક્કી થતું હોય.
બસથી અલગ આવે.
તો મેઇન ત્રણ કર્મો આ છે જે મેં, અને ત્રણ દોષ છે શરીરની અંદર, વાત, પિત્ત અને કફ.
બરાબર.
એના માટે વમન, વિરેચન અને બસ્તી કરાવવામાં આવે.
કફ.
હવે ચોથું તમે જોવા જાઓ તો એમાં નસ્ય આવે.
નશી.
નસ્યની અંદર શું છે કે નાકમાંથી તમારે ટીપા પાડવામાં આવે દવાવાળા.
હમ બરાબર.
એમાં કાં તો તેલ હોય, કાં તો ઘી હોય દવાનું વાળું બનાવેલું, કાં તો પાવડર હોય, કાં તો પછી કોઈ સ્વરસ હોય.
દવા વાળું. સરસ.
સ્વરસનો મતલબ છે કે તમે તુલસીના જે રીતે વાટીને પાડતા હોય એ રીતે અલગ અલગ ઔષધિથી કરાવવામાં આવે, કાં તો પાવડરવાળું પણ હોય.
વાટીને રસ કાઢીએ છીએ. બરાબર.
હવે નસ્યને શું કહ્યું છે આયુર્વેદની અંદર? શિરનો દ્વાર કયો છે. જે તમારું મસ્તિષ્ક છે એનો જે દ્વાર છે એ નાક છે.
હમ નાક છે.
એટલા માટે અત્યારે તમે જોતા હશો તો ઘણી ખરી મેડિસિન્સ એલોપેથીની અંદર પણ નાક દ્વારા નાખવામાં આવે છે.
નાક દ્વારા.
તો આયુર્વેદની અંદર કહ્યું છે કે જેટલા પણ તમારા ઉધ્વજત્રુ રોગ છે ગળાની ઉપરવાળા, એ બધામાં તમે નસ્ય કરાવી શકો.
ઉપરના.
પણ નસ્યની અંદર મેં જે કહ્યું એ પ્રમાણે રોગ પ્રમાણે અલગ અલગ વસ્તુઓ હોય.
કરાઈ શકે. હોય.
તો વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને પાંચમું છે રક્તમોક્ષણ. આચાર્ય સુશ્રુતે વર્ણવ્યું છે. હવે રક્તમોક્ષણની અંદર કેવું છે કે તમારે જે લોહી છે, લોહીનો બગાડ, જે કે તમને ઘણી વખતે એક્સપિરિયન્સ કર્યું હશે કે તમે લેબની અંદર રિપોર્ટ કરાવો ને ત્યારે તમને એમાં કંઈ લેબની અંદર રિપોર્ટમાં જોવા ના મળે, પણ એ વસ્તુ તમને શરીરમાં રોગ દેખાય.
જોવાના દેખાય.
જેમ કે ચામડીના રોગ મેઇન વસ્તુ છે કે ચામડીના રોગમાં તમે જોવા જાઓ ને તો આયુર્વેદ એવું માને છે કે એની અંદર રક્તની દુષ્ટિ મેઇન વસ્તુ છે.
બરાબર.
તો એની અંદર આપણે બે થી ત્રણ રીતે કરાવતા હોઈએ રક્તમોક્ષણમાં. એક છે શિરાવેદ, જેમાં જે તમારી શીરાઓ જતી હોય, બરાબર, શીરાને આપણે નસ કહીએ, એની અંદરથી શીરાની અંદરથી જે છે નીડલ નાખી અને એક અમાઉન્ટની અંદર આપણે લોહી એને બહાર કાઢતા હોય.
હમ નસ કહીએ. લોહી બહાર કાઢીએ.
એના સિવાય જળોકા આપણે કરાવતા હોય. અહીંયા પણ આપણે જળોકા મૂકી છે, તમારે બતાવી હોય તો બતાવી શકો.
બરાબર.
જે લીચ છે એ જે અફેક્ટેડ પાર્ટ હોય શરીરનો, કે જેને દુખાવો કે એવું વધારે રહેતું હોય કાં તો ચામડીનો રોગ હોય, એના માટે આપણે એનાથી જળોકાથી કરાવતા હોય.
હા, લીચ. હા હા હા. બરાબર. જડો. બરાબર.
આને જલોકા અવચરણ કહેવાય આયુર્વેદની અંદર.
જલો
તો તમારે સાત દિવસે કાં તો ચૌદ દિવસે જે તમારા ડૉક્ટર સજેસ્ટ કરે એ પ્રમાણે તમે કરાવી શકો.
એ પ્રમાણે કરાય છે.
તો આ પાંચમું કર્મ છે એ રક્તમોક્ષણ છે. પણ દરેક કર્મ દરેક માટે દરેક સમયે નથી, એના કરતા પહેલા તમારે આયુર્વેદિક ડૉક્ટરની સલાહ સૂચન લેવી જોઈએ.
રક્તમોક્ષણ. સલાહ લેવી પડે, લેવી પડે.
એટલે મેં જે તમને કહ્યું કે પંચકર્મ શા માટે, તો પંચકર્મથી તમને અનેક ફાયદા થાય. પંચકર્મ જે છે અષ્ટાંગ આયુર્વેદ, આયુર્વેદના મેઇન આઠ ભાગ છે, કાય, બાલ, જરા, રોષ્ટા કરીને. તો એની અંદર દરેકે દરેક બ્રાન્ચની અંદર પંચકર્મનું મહત્વ કયું છે.
બરાબર.
પંચકર્મને તમે આયુર્વેદનું હૃદય ગણી શકો કે ગમે એ હોય, જેમ કે કોઈ સ્ત્રી સંબંધી રોગ છે, ઇનફર્ટિલિટીના અત્યારે ઘણા પેશન્ટ છે કે તમારે ગમે એટલા ટ્રાય કરી લીધા, આઈવીએફ કરાયું, તમે આઈયુઆઈ કરાયું, તે છતાંય સક્સેસ નથી મળતી, ડિલિવરી નથી થતી, તો એની અંદર પણ પંચકર્મનો મેઇન મહત્વ રહેલું છે.
હમ હા, નથી થતી.
જેટલા પણ મોડ મળમૂત્ર સંબંધિત રોગો છે, કે પછી તમે શ્વાસ રિલેટેડ રોગો ગણી લો, કે ચામડીના રોગો ગણી લો, પેટ સંબંધિત રોગો ગણી લો, ટૂંકમાં જેટલા પણ વસ્તુ તમારે એલોપેથીથી થાકી ગયા હોય છેલ્લે કે આ વસ્તુ નથી થતી એમ, અને પછી પેશન્ટ આવે છે.
મહત્વ રહેલું. છે. નથી થતી. બરાબર.
ખરેખર જો એ પેશન્ટ આયુર્વેદની અંદર પહેલા આવે તો એને વધારે ફાયદો મળે.
પહેલાથી આવે તો જલ્દી રિકવર, વધારે ફાયદો થાય.
અહીંયા અત્યારે જનરલ પબ્લિકની અંદર કેવું થઈ ગયું છે કે પહેલા એલોપેથી પછી આયુર્વેદ.
હમ પછી આયુર્વેદિક
ખરેખર એલોપેથીનું જે ઇમરજન્સી મેડિસિન છે એ સર્વશ્રેષ્ઠ છે, પણ એ તમારે છેલ્લે જવું જોઈએ કે જ્યારે ઇમરજન્સી કોઈ કન્ડિશન છે ત્યારે તમે એલોપેથીમાં જાઓ.
એ એ સર્વશ્રેષ્ઠ છે. બરાબર. પછી જવું પડે, એલોપેથી જ જાઓ, બરાબર, વિરોધ નથી.
આપણે કોઈ પણ પેથીનો વિરોધ નથી, ખ્યાલ આવ્યો કે તમારે એલોપેથીમાં જાઓ પણ જ્યારે જરૂર છે ત્યારે જાઓ.
હા હા, ત્યારે જાઓ,
આ જો તમને થોડો દુખાવો થશે, તમે સીધા એલોપેથીમાં જે પેન કિલર લેશો, તમને દુખાવો એ ટાઈમ સબસાઇડ થઈ જશે, પછી જેવો તમે એ બંધ કરશો એટલે પાછો તમારે રોગ પાછો ટ્રિગર થશે.
પેન કિલર લઈ લો પાછું. બરાબર બરાબર.
અને એની અંદર લીવર અને કિડનીના અત્યારે રોગો બહુ વધારે વધી રહ્યા છે કે તમે સ્ટીરોઇડ્સ લો, પછી તમે પેન કિલર્સ લો, આ બધી વસ્તુઓ લેવાના કારણે ઘણા ખરાની કિડની અને લીવર્સ ડેમેજ થતા હોય છે.
વધી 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 હમ
અને આયુર્વેદમાં લોકોનું નામ આણવા પાછળનું મેઇન કારણ એ છે કે અત્યારે માર્કેટમાં ગમે એવી પ્રેક્ટિસ ચાલે છે આયુર્વેદના નામે, અને ગવર્મેન્ટના એટલા સારા નોર્મ્સ કે એવું છે નહીં.
ડેમેજ થતા હોય છે. હમ હા હા. નહીં.
અત્યારે તમે માર્કેટમાં જોવા જશો તો તમને કાંસાની થાળી આયુર્વેદ છે, એમાં લખી લખે છે લોકો કે આયુર્વેદા કાંસા થાળી.
હા, આયુર્વેદ.
હવે આચાર્ય એવો કંઈ ખાસ ઉલ્લેખ નથી કર્યો કે કાંસાની થાળીથી માલિશ કરવાથી તમને આટલા ફાયદા થશે, તે છતાંય તમે એમના ત્યાં જાઓ ને તો તમને બધી દીવાર પર એના ફાયદા લખેલા દેખાશે.
બરાબર, ફાયદા લખેલા હશે.
આચાર્ય ખાલી એટલું જ લખ્યું છે કે રાત્રે સૂતા પહેલા કાંસાના લોટાથી માલિશ કરવી જોઈએ, બસ આ એક જ વસ્તુને પકડી અને અત્યારે ધંધો ચાલે છે.
બરાબર, એક જ ચાલે છે,
એટલે એ જ રીતે આયુર્વેદના ઘણા ખરા ધંધાઓ અત્યારે ચાલે છે.
ચાલે છે.
અને યુટ્યુબ અને ઇન્સ્ટા અને ફેસબુકનો ટાઈમ છે અત્યારે તો, તો જેને નથી નોલેજ કે કંઈ નથી ને એ તમારે ગમે એમ નીકળી જાય છે.
હા, એનો સોશિયલ મીડિયા. હા, એમાં જોઈને પછી એ ચાલુ કરી દેતા હોય છે.
અને પછી પેશન્ટ કેવું કે જોવે નહીં અને પછી રિઝલ્ટ ના મળે એટલે છેલ્લે ગાળ કોણ આપશે?
બરાબર બરાબર.
આયુર્વેદ, કે મેં તો આયુર્વેદિક કરાયું હતું પણ મને ફાયદો ના મળ્યો.
આયુર્વેદને ગાળા કરાયું પણ ના પડ્યો.
અને પંચકર્મમાં એવું છે કે ઘણા ખરા કેવું કે લેસે એવી કોલેજમાંથી કે એવી ઇન્સ્ટિટ્યૂટમાંથી પાસ આઉટ કર્યું છે જ્યાં એટલા પેશન્ટનો ફ્લો ના હોય કે એને પોતાને એક્સપિરિયન્સ ના હોય, અને પછી એ ડાયરેક્ટલી પંચકર્મ પ્રેક્ટિસ કરતા હોય પેશન્ટ ઉપર અને પેશન્ટને રિઝલ્ટ ના મળે.
બરાબર. ના હોય. હમ ડાયરેક્ટ
એટલે મારા પાસે એટલા પેશન્ટ ઘણા એવા આવ્યા છે કે જે કહેતા હોય, જ્યારે હું પંચકર્મ એ લોકોને સજેસ્ટ કરું ત્યારે ડાયરેક્ટ કે ના, પંચકર્મ તો મેં કરાયું હતું પણ મને એનાથી ફાયદો નથી થયો, એટલે હું ફરી વખત પંચકર્મ નહીં કરાવું.
કરાયું. બરાબર. નહીં કરાવ, નહીં કરાવું.
એ પંચકર્મ અને આયુર્વેદનું નામ બગડવા પાછળના આ બધા કારણો રહેલા છે કે કોના પાસે તમે કરાવો છો ને એની પાસે કેટલું નોલેજ છે કે તમને આપી શકે.
બરાબર. કારણો રહેલા છે. એટલે ખરેખર તો પંચકર્મમાં એમડી કરેલું, માસ્ટર ડિગ્રી કરેલી હોય, બરાબર છે?
માસ્ટર, હા,
તમે જેમ માસ્ટર ડિગ્રી કરી છે પંચકર્મમાં, બરાબર છે, તો એની પાસે જ પૂરતું નોલેજ હોય અને એ જ એ જ પ્રોપર પંચકર્મ કરી શકે.
પંચ સ્પેસિફિક પંચકર્મ વિશે. કારણ કે અત્યારે ઘણું એવું છે કે એમડી તમે જોવા ને તો એમડી આયુ એટલું લખી દે છે લોકો, કે નોન ક્લિનિકલ ક્લિનિકલ ગમે એ સબ્જેક્ટ હોય, બીજા કોઈ સબ્જેક્ટમાં કર્યું હોય તો એ પછી એ તમને પંચકર્મ પ્રિસ્ક્રાઇબ કરી દે.
બરાબર. એમડી આવ્યું, હા. હમ કરી દે.
ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં અત્યારે એવું ચાલે છે ઘણી ખરી જગ્યાએ.
બરાબર.
એટલે પંચકર્મમાં તમારે પ્રોપર રિઝલ્ટ જોઈતું હોય તો તમારે ચરીને એવું પાછું યોગ્ય રીતે પાલન કરવું પડે.
હા હા. પાડવું પડે.
એવું નહીં કે તમે દવા લઈ લીધી ને પછી ગમે એ રીતે કહી દીધું.
ના ના, પરેજી તો
તમને જો એવું કહેવામાં આવે કે તમને એસીમાં નથી રહેવાનું તો તમારે એસીમાં નહીં રહેવાનું, તે છતાંય જો તમે પંચકર્મ કરાવો તો તમને નુકસાન જાય ફાયદો થવાની જગ્યાએ.
બરાબર.
જેમ કે પહેલાના ટાઈમે કેવું હતું, પંચકર્મ એ રાજાઓ માટે હતું.
હમ
રાજાઓ માટે શા માટે? એના બે કારણ મેઇન હતા. એમાં મુખ્ય કારણ એ હતું કે તમારે કોસ્ટલી પડે, મોંઘું પડે.
હમ મોંઘું પડે,
મોંઘું શા માટે થોડું ઘણું પડે? કારણ કે એમાં તેલ, દવા, ઘી જે વપરાતું હોય એ તમારે એ સમયે મોંઘું આવતું, એટલા માટે તમારે એમાં યુઝ થતું.
એ મોંઘું આવતું હોય, મોંઘું આવતું, યુઝ થતું
અને અત્યારે કેવું છે કે પેશન્ટને લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે ને કે તમે દાખલ થવા માટે કહો ને તો એ ના પાડી દેશે, કારણ કે પંચકર્મમાં દસથી પંદર દિવસ જેવું તમારે લાગતું હોય.
નથી, નથી થતા, લાગતું હોય છે.
પણ અત્યારે કેવું છે કે તમે એને પણ ટેકલ કરી શકો જો પેશન્ટ તમારી જોડે કોઓપરેટ કરી શકે. જેમ કે આપણે અહીંયાથી ઘી આપીએ દવાવાળું, તો હું પેશન્ટને સમજાવી દઉં કે ભાઈ તમારે આટલું કરવાનું છે, આટલું નથી કરવાનું, તમે આટલું ખાશો, આટલું પીશો તો તમને સારી રીતે પંચકર્મ થશે.
બરાબર, નથી કરવાનું, સારી રીતે પંચકર્મ.
પછી એ પેશન્ટ ઉપર છે કે ઘરે ગયા પછી કેટલું ફોલો કરે છે.
બરાબર, કેટલું ફોલો કરે છે.
ખ્યાલ આવ્યો?
હા, એ તો સો તો રિઝલ્ટ મળવાનું જ છે.
જો એ સરખી રીતે ફોલો કરશે તો એને સારું રિઝલ્ટ મળશે. તો એવા સમયમાં આપણે પંચકર્મમાં અહીંયા વધારે રહેવાનો સમય લાગતો નથી.
નથી,
જેમ કે આપણે વમન કે વિરેચન કરાવીએ તો બે દિવસ એક એક કલાક માટે માલિશમાં આવવાનું થાય અને ત્રીજા દિવસે ખાલી સાંજે પાંચ વાગ્યા સુધી રહેવું પડે.
બરાબર,
એટલે આખી રાત રોકાવાનો કે એવો કોઈ પ્રશ્ન આવતો નથી.
રહેવું પડે એવું કઈ છે નહીં, એવું જરૂરી નથી.
એટલે એવું નથી કે આપણે દાખલ જ કરી દઈએ પંચકર્મ માટે,
હા, એટલે ટૂંકમાં ડોક્ટરને ફોલો કરે એમના ગાઈડન્સને તો કઈ જરૂર નથી રહેવાની, દાખલ થવાની જરૂર નથી.
દાખલ થવાની કોઈ જરૂર રહેતી નથી. અને અત્યારે કેવું છે કે ડાયાબિટીસ વાળા પેશન્ટને એમ પંચકર્મ કરતા ગભરાય છે, કારણ કે ઘણી ખરી જગ્યાએ ઇન્ડિયામાં એવું છે કે અનક્વોલિફાઈડ લોકો પંચકર્મ કરતા હોય તો એની અંદર ડાયાબિટીસની અંદર હવે હાઇપોગ્લાયસીમિયાને એમ થતું હોય તો જો એ પ્રોપર દેખરેખમાં ના કરે તો કેટલાય પેશન્ટની ડેથ થયેલી છે.
હમ હા હા હમ ડેથ થઈ ગઈ છે. હા હા, એટલે પછી ગભરાતા હોય અને એમાં પંચકર્મનું નામ ભગવાય, બગડે,
એટલે પ્રોપર જગ્યાએ તમે જો ના કરાવો, પંચકર્મનું નામ બગડે અને એમાં કેવું કે ખરાબ રીતે પછી એની ઇમ્પ્રેશન પડતી હોય.
ઇમ્પ્રેશન પડતી હોય છે.
ખ્યાલ આવ્યો? એટલે એ રીતે છે.
હા, હવે આ જે પેશન્ટ છે, હમણાં હું આવ્યો ત્યારે પેશન્ટ તમે એમ ચેક જ કરતા હતા અને બેઠા, તો શું એમનું એમને કઈ તકલીફ હતી?
હા
પંચકર્મ કરાયું છે એમને?
હા, એમનું સૌથી પહેલું પંચકર્મ
હા હા, તો મારા દર્શકોને જરા જણાવો ને કે પંચકર્મથી એમને શું શું ફાયદો થયો?
મેઇન તકલીફ શું હતી એ હું તમને જણાવી દઉં. જ્યારે એ મારી જોડે આવ્યા એ સમયે એમને વારે ઘડીએ પેશાબ થવા કરવા જવું પડતું હતું રાત્રે.
હમ
એટલી બધી વાર જવું પડે કે દર દસ દસ મિનિટે એમને ઉઠવું પડે. એના કારણે આખી રાત સૂઈ નતા શકતા.
હમ
એનાથી એ ઘણા હેરાન થતા કે રાત્રે તમારે લેટ્સ સે ત્રીસ થી ચાલીસ વખત પેશાબ કરવા માટે ઉઠવું પડે. ત્રીસ ચાલીસ વખત પેશાબ કરવા ઉઠવું પડે, એના કારણે આખી રાત સૂઈ ના શકે. એના લીધે એમનો બીજો દિવસ પણ ખરાબ જાય અને એનાથી ફરી વખત ફરી રાત્રે એવું થાય અને એના પછી એમને ઘણા એલોપેથીમાં અને ડોક્ટરોને બતાવ્યું હતું, એ તમે કહી શકો.
હમ
મેં હાલોલ અને બરોડામાં ત્રણથી ચાર ડૉક્ટરને મળ્યો હતો, પણ બધા ડૉક્ટરે અલગ અલગ દવા સજેસ્ટ કરી હતી. મને છથી આઠ મહિના સુધી કોઈ ફેર નહોતો પડ્યો. ધેન મેં ડૉક્ટરને કોન્ટેક્ટ કર્યો, મારા ફ્રેન્ડના ફ્રેન્ડ થાય છે, તો અત્યારે મને ઘણું સારું છે પંચકર્મ કર્યા પછી.
એમને એ જે અમે છ થી આઠ મહિનાની વાત કરે છે એ સમયે એમને દસેક રિપોર્ટ કરાયા હશે, આખા શરીરના, લોહીના, સોનોગ્રાફીના દરેક રિપોર્ટ કરાયા હતા.
હા, બ જી
એ ટાઈમે એક પણ રિપોર્ટમાં એમને કંઈ જોવા નહોતું અને એમને એવું કહી દીધું હતું કે આ તો તમારે માનસિક પ્રોબ્લેમ છે, તમારા મગજનો છે,
નહીં, બધા રિપોર્ટ નોર્મલ હતા. હા.
માનસિક
એમાં બીજું કંઈ છે નહીં. તમારી જોડે ઘણા જોડે એવું થતું હશે કે પ્રોબ્લેમ ના મળે તો તમને
હા, પ્રોબ્લેમ,
માનસિક છે એમ કહી દે,
માનસિક
હા, માનસિક.
માનસિક છે એમ.
છે એ રીતે એમને કહેલું હતું. એના પછી આપણે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી, પંચકર્મ કરાવ્યું. પંચકર્મ કર્યા પછી એમને દવા ગોળી ચાલુ કર્યું. અત્યારે તમને કેવું છે?
અત્યારે પહેલાં કરતાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બધું એલિમિનેટ થઈ ગયું છે.
હમ
પેશાબની અંદર ને એમ પેશાબમાં એમને પેલા ફીણ આવતું હતું.
એ બધું નોર્મલ થઈ ગયું છે અત્યારે.
ફીણ આવે એટલે આપણે એવું લાગે કે યુરિન આલ્બ્યુમિન વધારે હશે, એમનું યુરિનની અંદર લીક થતું હશે. એમના ડૉક્ટર્સે ઘણા રિપોર્ટ કરાયા હતા. એના પછી આપણે પણ ચેક કરાયું હતું કે સાંજે આખો દિવસ એમને ગળ્યું ખાવાથી મેઇન તકલીફ હતી કે આખો દિવસ જ્યારે ગળ્યું ખાય એ દિવસ એમને રાત્રે વધારે ઉઠવું પડે. એટલે આપણે એમને ડાયગ્નોઝ કર્યા હતા કે એમને ઇરિટેબલ બ્લોક બ્લેડર છે, કે એમની જે બ્લેડર છે ઇરિટેટ થાય છે.
હમ હમ ઇરિટેબલ, ઇરિટ થાય છે,
જ્યારે પણ એ કંઈ ગળ્યું જમે એના કારણે આલ્બ્યુમિનને એવું લોસ થતું હતું. એમનું માઇક્રો આલ્બ્યુમિન એમનો રિપોર્ટ કરાયો છે ને એ ટાઈમે વધારે આવતો હતો.
લોસ થાય. હમ હમ
હમ
એના પછી હમણાં ચાર દિવસ પહેલા જ આપણે પાછો રિપોર્ટ કરાયો, એમાં અત્યારે નોર્મલ છે,
ચાર બુધવાર
નોર્મલ છે. બહુ સરસ,
એટલે અત્યારે એ સારી રીતે રહી શકે છે.
રહી શકે છે.
બહુ સરસ.
આપણે સાહેબનું પણ જાતે પંચકર્મ કર્યું છે, એ એમનો અભિપ્રાય આપશે તમને.
હા, મિત્ર મિત્રો, આ પંચકર્મ માત્ર બીમાર લોકો કરી શકે એવું નથી, સ્વસ્થ વ્યક્તિઓ પણ પ્રિકોશન્સ તરીકે કે ભવિષ્યમાં આપણે કોઈ મેજર ડિસીઝના એ ના બનીએ, ભોગ ના બનીએ, એટલા માટે સ્વસ્થ રહેવા માટે precautions is better than cure. એટલે પહેલાં મેં પણ અમે કરાયું અને શરીરની અંદર જે કંઈ ટોક્સિક હતું, આખું શરીર ડિટોક્સિક થઈ ગયું જે કંઈ હતું એ અત્યાર સુધીનું. અને અત્યારે બરાબર હું સારું ફીલ કરું છું, અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી મને. અને તમને બધાને ખબર છે કે આમે યોગ, સવારે પ્રાણાયામ ને આ બધું ચાલુ છે, એ રૂટીનમાં જ ચાલુ છે. અને વિરેચન કરાવીને પછી મારે નાનપણથી પિત્તની પ્રકૃતિ જે મસાલાવાળું નથી ખાતો, હું આ બધી પરેજી બહુ પાડું છું. આયુર્વેદ કહે છે કે પરેજી વગર ગમે એટલી દવા મોંઘી હોય તો પણ એ ધૂળ બરાબર છે, દવાની કોઈ કિંમત નથી, પરેજી મહત્ત્વ છે, તો પરેજી પાળવી પડે એમાં. અને એ રીતે મેં પણ ડૉક્ટર કૌશલ પટેલ પાસે પંચકર્મ કરાયું છે અને શરીર આખું ડિટોક્સિક થઈ ગયું છે.
એની બીજી એક વાત મને અહીંયા એડ ઓન કરવાની યાદ આવી કે આપણે ઘીનું નામ સાંભળીએ એટલે સૌથી મોટો પ્રશ્ન એમ થાય કે હું તો ઘી મેં તો નાનપણથી પીધું નથી એટલે હું ઘી નહીં પી શકું.
હા હા
સાહેબને એવું જ હતું કે એ પહેલેથી ઘી નતા ખાતા, એટલે મેં જેવી પંચકર્મની વાત કરી ને એટલે મને એમને પહેલો પ્રશ્ન કર્યો કે ઘી વગર શક્ય છે?
હા, મારે તો હું ઘી નતો ખાતો કે ઘી નથી, ના,
મેં એમને ચોખ્ખા શબ્દોમાં કહ્યું કે તમે પીશો મને યાદ કરશો.
નાનપણથી ઘી ખાધું જ નહીં, નાનપણથી
પહેલા બે દિવસ એમને થોડું થયું કે હા ચાલો ઘી છે ઘી છે, ત્રીજા દિવસથી જાતે ઘી ખાય છે.
ઘી છે, ઘી છે. હા, અને સો એક દિવસ તો સવારે તમે સો ગ્રામ ઘી આપ્યું, સો ગ્રામ ઘી પી ગયો, જે મેં અત્યાર સુધી કોઈ દિવસ એક ટીપુ ઘી ભાતમાંય નથી ખાધું, કે કોઈ આખી લાઈફ ટાઈમ અઠ્ઠાવન વર્ષ થયા તોય પણ સો ગ્રામ ઘી એમને મને પીવાડી દીધું.
એમનું પંચકર્મ સો ગ્રામ ઘી આપ્યું. મેં કહ્યું હતું તમને કઈ તકલીફ નહીં થાય, કઈ થાય તો તમે મને કહેજો.
કોઈ તકલીફ કોઈ તકલીફ ના થઈ અને આખું આખું વિરેચન થઈ અને બધો કચરો બધો સાફ થઈ ગયો બોડીમાંથી. અઠ્ઠા અઠ્ઠાવન વર્ષનો બધો કચરો નીકળી ગયો. પંચકર્મ કોઈ પણ વ્યક્તિ કરાવી શકે છે, એવું નહીં કે બીમાર વ્યક્તિ જ કરાવે. સ્વસ્થ વ્યક્તિ, બીમાર વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ પંચકર્મ કરાવે. મિત્રો, કૌશલ પટેલ પાસેથી આપણે સાંભળ્યું કે પંચકર્મ શું છે. તમે પણ જો હઠીલા એવા રોગો હોય, અસાધ્ય રોગોથી પીડાતા હોય અને કોઈ રોગ ના હોય, તંદુરસ્ત ભલે હોય, કોઈ રોગ ના હોય, તો પ્રિકોશન્સ તરીકે તમે પણ વર્ષમાં એક વખત પંચકર્મ કરાવી શકો છો. અમારું ડૉક્ટર કૌશલ પટેલનું દવાખાનું પંચમહાલ જિલ્લામાં હાલોલ, પાવાગઢથી આઠ કિલોમીટર દૂર હાલોલ કંજરી રોડ ઉપર કલરવ સ્કૂલ છે. એ કલરવ સ્કૂલની સામે એમનું દવાખાનું છે. તમારે મુલાકાત લેવી હોય તો કૌશલ પટેલની મુલાકાત, તમારે પંચકર્મ કરાવવું ના કરાવવું એ પછીનું સેકન્ડ સ્ટેપ છે, પણ એક વખત એમની મુલાકાત લેવા જેવી છે, કારણ કે પંચકર્મના નિષ્ણાત છે. માસ્ટર ડિગ્રી એમને સ્પેશિયલ સ્પેશિયલ પંચકર્મમાં માસ્ટર ડિગ્રી કરી છે, તો ઘણું બધું જાણવા મળશે અને તમારી તકલીફો દૂર થશે, દવા પણ મળશે. કૌશલભાઈ, તમે જે સમય આપ્યો મારા દર્શકો માટે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.